પાંચસો ને એક રૂપિયો.
રૂમઝુમ કરતા આવો અંબે માં હો મતવાલા.
ઝુમ કરતા આવો અંબે માં હો મતવા.
એ રૂમઝુમ કરતા આવો અંબે માં હો મતવાલા. એ હો મતવાલા માળી હો મતવાલા, હો મતવાલા માળી હો મતવાલા. એ ઘર બે રમવાને આવો બોતરમાં હો મતવાલા. હે ઘર બે રમવાને આવો બોતરમાં હો મતવાલા. એ હો મતવાલા માળી હો મતવાલા, હો મતવાલા માળી હો મતવાલા. એ ઘર બે રમવાને આવો માં કાળી માં ઓ મતવાલા. એ ઘર બે રમવાને આવો માં કાળી માં હો મતવાલા. એ રૂમા ઝુમા કરતા આવો બોચરમાં ઓ મતવાલા.
માતાજીની આરતી ઉતારવામાં લોમાભાઈ લાખાભાઈના પાંચસો ને એક રૂપિયો. હલો, નાણું મળશે, ટાણું નહીં મળે. માતાજીની આરતી ઉતારવામાં લોમાભાઈ લાખાભાઈના પાંચસો ને એક રૂપિયો. એક વાર, બે વાર. ઘોર અંધારી રે રાત લડી માની સર્યા સે યસવા. ઘોર અંધારી રે રાત લડી માની સર્યા સે યસવાર. અરો પહેલે ઘોડે રે કોણા સડે માં બહુ સરનો યસવાર.
હાલો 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 હાલો.
બહુ સર માવડી રે રણે સળિયામાં સોળે સદી શણગાર.
હાલો હાલો.
સૌવા મણનું રે સુખ લડુમાં યોધમણની કુલાર. રમજો જમજો રે જોગણીયુમાં રમજો માં જમરાત. માતાજીની આરતી ઉતારવામાં લોમાભાઈ લાખાભાઈ ભુવાના પાંચસો ને એક રૂપિયો. માતાજીની આરતી ઉતારવામાં લોમાભાઈ લાખાભાઈના પાંચસો ને એક રૂપિયો. એક વાર, બે વાર. આજે વરસાદના કારણે થોડુંક મોડું થઈ ગયું છે, એટલે જે ભાઈને બોલ કરવો હોય એ ઉતાર રાખજો. માતાજીની આરતી ઉતારવામાં લોમાભાઈ લાખાભાઈના પાંચસો ને એક રૂપિયો. એક વાર, બે વાર, અઢી વાર.
હાલો.
મણિયારો આલુ આલુ અણિયારો રે હોજી રે અણિયારો રે ગોરી આખલડી રે અણિયારો રે હોજી રે અણિયારો રે ગોરી તારી આખડી રે અણિયારો રે હોજી રે અણિયારો રે ગોરી તારી આખડી રે અણિયારો રે હોજી રે અણિયારો રે ગોરી તારી રે કુકડે કુક કરે બોલે, કુકડે રે મોગલાના પેટની રે માં બહુચર તારો કુકડો રે.
હે કુકડો કૂક કરી બોલિયો તારો કુકડો રે, મૃગલાના પેટની રે માય બહુચર તારો કુકડો રે.
આવ્યા શરીરથી સપ સપ ચાલ્યો ને મન કુકડો રે પેટની રે માં બહુચર તારો કુકડો રે.
મૃગલાના પેટની રે માય બહુચર તારો કુકડો રે.
માતાજીની આરતી ઉતારવામાં લોમાભાઈ લાખાભાઈના પાંચસો ને એક રૂપિયો.
હલો. હું તો મોગલ કહું ને મોગલ આવતા રે.
માતાજીની આરતી ઉતારવામાં લોમાભાઈ લાખાભાઈ ફુવાના પાંચસો ને એક રૂપિયો. હલો સાહેબભાઈ, કોઈની ઈચ્છા? હલો.
એ ગમર ગમર ઘૂમો રે માડી તારો સોના ગરબો. એ ગમર ગમર ઘૂમો રે માડી તારો સોના ગરબો. એ કંજરી નારણ કે રે માડી તારો સોના ગરબો.
એ ઢોલના ધમકારે રે માડી તારો સોના ગરબો. એ ઘમર ઘમર ઘૂમો રે માડી તારો સોના ગરબો.
માતાજીની આરતી ઉતારવામાં લોમાભાઈ લાખાભાઈના પાંચસો ને એક રૂપિયો એક વાર, બે વાર. સાહેબ ભાઈ કોઈની ઈચ્છા? નકર આજ મોડું થઈ ગયું છે, આરતી જાય છે. માડી તે રમવા નિસરામાં સોલે સજી શણગાર બહુ સર આવો રે. માડી તે રમવા નિસરાને સોલે સજી શણગાર બહુ સર આવો રે, મોરીમાં બહુ સર આવો ને. માતાજીની આરતી ઉતારવામાં લોમાભાઈ લાખાભાઈ ભુવાના પાંચસો ને એક રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર, ત્રણ વાર. સાહેબ કોઈની ઈચ્છા? તે ત્રણ વાર. બોલો બહુચર માત કી જય. બોલ
શ્રી અંબે
માત કી જય, બહુચર માત કી જય, મહાકાળી માત કી જય. જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ પાવ્યા, ભડવે પ્રગટ્યા મા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હે દુતિયા બેવત રૂપ શિવ શક્તિ જાણો,
મા શિવ શક્તિ જાણો.
બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે,
હર ગાયે હર મા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
દુતિયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા,
ત્રિભુવનમાં બેઠા.
દયા તકી તરવેણી, દયા તકી તરવેણી,
તમે તરવેણી મા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હે સોતે ચતુરા મહાલક્ષ્મી મા સસરા સરવાજા,
મા સસરા સરવા પ્યા.
ચાર ભુજા સવ દિશા, ચાર ભુજા સવ દિશા,
પ્રગટ્યા દક્ષિણમાં ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
પંચને પંચ ઋષિ, પંચને ગુણ પદમા,
પંચમે ગુણ પદમાં.
પંચ સહસ્ર ત્યાં જોઈએ, પંચ સહસ્ર ત્યાં જોઈએ,
પંચે તત્વમાં ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હે ષષ્ઠી તું નારાયણ મહિષાસુર માર્યો,
મા મહિષાસુર માર્યો.
નર નારી ના રૂપે, નર નારી ના રૂપે,
વાપ્યા સગળે મા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
સત્યમે સત્ય પાતાલ સંજ્ઞા સાવિત્રી,
મા સંધ્યા સાવિત્રી.
ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી,
ગૌરી ગિરજામા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હે અષ્ટમે અષ્ટભુજા આવી આનંદમાં,
માયા આનંદમાં.
સુર નર મુનિવર ધન્યમાં, સુર નર મુનિવર ધન્યમાં,
દેવે દૈત્યો મા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
નવ મે નવ કુળ નાગ સેવે નવ દુર્ગા
સેવે નવ દુર્ગા.
નવરાત્રિના પૂજન શિવરાત્રિના અર્ચન
ગીતાર બ્રહ્મા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હે દસમે દસ અવતાર જય વિજયા દશમી.
મા જય વિજયા દશમી.
રામે રામ રમાયા રામે રામ રમાયા.
રાવણ રોયો મા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
એકાદશી અગિયારસ કાલિકા અંબિકા મા.
કાત્યાયની અંબિકા મા.
કામ દુર્ગા કાલિકા કામ દુર્ગા કાલિકા.
શ્યામાને રામા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હે બારસ વાળા રૂપ બહુચર અંબા
મા બહુચર અંબા મા.
બટુક ભૈરવ સોહીએ કાલ ભૈરવ સોહીએ.
તારા સે તુજ મા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
તેરસે તુલસા રૂપ તમે તારુણી માતા.
તમે તારુણી માતા.
બ્રહ્મા વિષ્ણુ સદા શિવ બ્રહ્મા વિષ્ણુ સદા શિવ.
શિવ ગુણ તારા ગાતા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
ચૌદસ ચૌદા રૂપ ચંડી ચામુંડા.
મા ચંડી ચામુંડા.
ભાવ ભક્તિ કયા સતુરાઈ
કૈયા પોછી હવાની માતા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
પૂનમે કુંભ ભરો સાંભળજો કરુણા.
સાંભળજો કરુણા.
વશિષ્ઠ દેવ વખાણ્યા માર્કંડ દેવ વખાણ્યા.
ગાયે શુભ કવિતા ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હે સંવંત સોળ સતાવન સોળસે બાવીસમાં.
મા સોળસે બાવીસમાં.
સંવંત સોળમાં પ્રગટ્યા, સંવંત સોળમાં પ્રગટ્યા.
અરે વાને તીરે ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
ત્રંબાવટી નગરી કાંઈ રૂપાવટી નગરી,
આઈ કંકાવટી નગરી.
સોળ સહસ્ર ત્યાં જોઈએ, સોળ સહસ્ર ત્યાં જોઈએ.
ક્ષમા કરો ગૌરી ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હે શિવ શક્તિની આરતી જે ભાવે ગાશે,
મા જય ભાવે ગાશે.
ભણે
શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ આશે, હર કૈલાસે ગાશે, માયંબા દુઃખ હરશે. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
બોલ શ્રી
અંબે માત કી જય, બહુચર માત કી જય, મહાકાળી માત કી જય, સાપેળીના શોકની જય, ફતેશ્વર મહાદેવની જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજની જય, ભારતી બાપાની જય, ગાયવાળા બાપાની જય,
રામદેવ પીર મહારાજ ઓમ નમઃ પાર્વતી નપતે, હર હર
મહારાજની જય. મહાદેવ. સીતા.